તમે જીવનમાં બધું જ પ્રાપ્ત કરી લીધું હોય, બધી જ વસ્તુ પ્રાપ્ત કરી લીધી હોય, પણ ભગવાન પ્રત્યે જો પ્રીતિ ન હોય તો બધું નકામું. હા, જીવનમાં જપ, તપ, ધ્યાન, ધર્મ, માળા, અનુષ્ઠાન આ બધેમાં નિયમ લાગુ પડે. આ બધેમાં મૂળ બાબત ભગવાનનો પ્રેમ છે. યદિ તમે જપ કરો છો પણ પ્રેમ ન હોય તો જપ શું કામના? તમે દાન કરો છો પણ ભગવાન પ્રત્યે પ્રીતિ ન હોય. ભગવાન પ્રત્યે શરણાગતિ સૌથી પહેલો ભાવ છે. હા, બધું જ મેળવ્યા છતાં પણ ભગવાન પ્રત્યેનો પ્રેમ જ ન હોય તો આ બધી વસ્તુ નકામી. હા, કોઈ હોસ્પિટલ હોય, હોસ્પિટલ આમ એકદમ જબરજસ્ત હોસ્પિટલ બનાવી, કરોડો રૂપિયાના ખર્ચે હોસ્પિટલ કાનો બનાવી, અંદર વીઆઈપી ખાટલાઓ હોય, ટોયલેટ બાથરૂમની જબરજસ્ત વ્યવસ્થા, ઉતારાના રૂમ, આ ડૉક્ટરો પણ જબરજસ્ત એકદમ હાઈ ક્વોલિફાઈડ વ્યવસ્થિત સારા ડૉક્ટરો, અને મશીનરી પણ આધુનિક મશીનરીથી સજ્જ આખી હોસ્પિટલ. કરોડો ખરબો રૂપિયાના ખર્ચે બનાવેલી આવી આધુનિકમાં આધુનિક હોસ્પિટલ. તમે મને કહો, એના બેડ હોટલ કરતાં પણ જબરજસ્ત, 5 સ્ટાર હોટલ પણ નબળી પડે એવા બધા બેડ બનાવેલા, રૂમ બધા 5 સ્ટાર હોટલ જેવા દિવ્ય રૂમ, અને આ બધું જ વ્યવસ્થિત હોય. તમે મને કહો, આવી હોસ્પિટલ હોવા છતાં જે હોસ્પિટલમાં દવા જ ન થતી હોય તો એ હોસ્પિટલ કામની શું? આખી હોસ્પિટલમાં મુખ્ય શું છે? દવા. ભીતોને શું કરવાનું? આ બેડને શું કરવાનું? ડોક્ટરો એટલા બધા છે પણ શું કામના? યદિ દવા જ ના થતી હોય તો હોસ્પિટલની કોઈ કિંમત નથી. એમ જીવનમાં બધું જ મેળવ્યા છતાં પણ ભગવાન પ્રત્યે પ્રીતિ ન હોય તો નકામું. ગુરુવાષ્ટકની અંદર shankracharyaજી કહે છે કે ષડંગાદિ વેદો મુખે શાસ્ત્ર વિદ્યા, ષડંગાદિ વેદો મુખે શાસ્ત્ર વિદ્યા, કવિત્વાદિ ગદ્યમ સુપદ્યમ કરોતિ, મનશ્ચૈન લગ્નમ ગુરુરંગ્રી પદ્મે તતક્કિમ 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 તતક્કિમમાં ગુરુવાષ્ટકમાં shankracharyaજી એમ કહે છે કે ષડંગાદિ વેદો, 6 shastra, 4 veda, 108 upnishad, આ બધું જ કંઠસ્થ કરી નાખ્યું હોય, તમામ વિદ્યાઓમાં પારંગત થઈ ગયો. અરે પોતાના ગદ્ય પદ્ય આ બધી કવિતાઓ બનાવી નાખી હોય, તમામ રીતે વ્યાકરણનો પારંગત, તમામ રીતે ગદ્ય પદ્ય બનાવવામાં પારંગત, બધી જ વિદ્યાઓમાં પારંગત. આ બધું જ હોવા છતાં પણ, આ બધું જ બનાવ્યું હોવા છતાં પણ અંતે ભગવાન પ્રત્યે જો એમાં પ્રીતિ ન હોય, ભગવાન પ્રત્યે જો પ્રેમ ન હોય તો આ બધું જ નકામું. સૌથી મહત્વનો છે ભગવાન પ્રત્યેનો પ્રેમ.